તળાજા શહેરના બજરંગદાસ બાપા ચોક સહિતના જુદા જુદા વિસ્તારમાં પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી. કેટલાક વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં અવારનવાર ટ્રાફિક સમસ્યા ઊભી થતી હોય છે, ત્યારે પોલીસ દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવે છે. ત્યારે આજે પણ પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં તળાજા શહેરના બજરંગદાસ બાપા ચોક, મહુવા ચોકડી, રોયલ ચોકડી, પાલીતાણા ચોકડી સહિતના જુદા જુદા વિસ્તારમાં પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં આરટીઓના નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો. ત્રણ સવારી બાઇક ચલાવવું તેમજ ચાલુ બાઇક દરમિયાન મોબાઈલમાં વાત કરવી, નંબર પ્લેટ ન રાખવી, ફેન્સી નંબર પ્લેટ હોય, કારમાં કાળા કલરના કાચ હોવા, ડ્રાઇવિંગ લાયસન્સ ન હોય, વાહનના કાગળો ન હોય સહિતના જુદા જુદા આરટીઓના નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકો વિરુદ્ધ તળાજા પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી હતી. આજે સાંજના 6 વાગ્યાના આસપાસના દરમિયાન પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને કેટલાક વાહન ચાલકો પાસેથી દંડ પણ વસૂલ કરવામાં આવ્યો હતો અને અમુક વાહનો ડિટેઇન પણ કરવામાં આવેલ હોવાનું જાણવા મળ્યું હતું.